પ્રશ્ન નંબર એક, અરવિંદ ઘોષના નાના ભાઈ બારિન્દ્ર ઘોષ કઈ ક્રાંતિ સાથે સંકળાયેલા છે? સાચો જવાબ છે ગુજરાત ક્રાંતિ. પ્રશ્ન નંબર બે, જ્યારે બંગાળના ભાગલા પડ્યા ત્યારે કયા યુગની શરૂઆત થઈ હતી? સાચો જવાબ છે બંબ યુગ. પ્રશ્ન નંબર ત્રણ, તાત્યા ટોપે કોના વિશ્વાસુ સેનાપતિ હતા? સાચો જવાબ છે પેશવાના. પ્રશ્ન નંબર ચાર, ભારતીય ક્રાંતિકારીઓની માતા તરીકે કોણ ઓળખાય છે? સાચો જવાબ છે મેડમ ભીખાઈજી કામા. પ્રશ્ન નંબર પાંચ, હિન્દ છોડો આંદોલન ચળવળ દરમિયાન કોણે મુંબઈમાં ગુપ્ત રેડિયો સ્ટેશન ઊભું કર્યું હતું? સાચો જવાબ છે ઉષા બહેન મહેતા. પ્રશ્ન નંબર છ, શ્યામજી કૃષ્ણ વર્માને મેક્સિમ ગોર્કીએ કયા નામથી બિરદાવ્યા હતા? સાચો જવાબ છે ભારતના મેઝિની. પ્રશ્ન નંબર સાત, ખેડા સત્યાગ્રહ દરમિયાન ગુજરાત સભાના પ્રમુખ કોણ હતા? સાચો જવાબ છે મહાત્મા ગાંધીજી. પ્રશ્ન નંબર આઠ, પ્રેમ શૌર્ય રાષ્ટ્રધ્વજની કલ્પના કોણે કરી હતી? સાચો જવાબ છે નર્મદે. પ્રશ્ન નંબર નવ, આધુનિક શિક્ષણનો પાયો કોણે નાખ્યો હતો? સાચો જવાબ છે પ્રાણજીવન ખખ્ખરે. પ્રશ્ન નંબર દસ, મહાગુજરાત જનતા પરિષદના અધ્યક્ષ કોણ હતા? સાચો જવાબ છે ઇન્દુલાલ યાજ્ઞિક. પ્રશ્ન નંબર અગિયાર, રાજ્ય પુનર્ગઠન પંચના કયા સભ્યએ ખાંભી સત્યાગ્રહની પ્રશંસા કરી હતી? સાચો જવાબ છે હૃદયનાથ કુંજરૂ. પ્રશ્ન નંબર બાર, નીચેનામાંથી કોની શરૂઆત દાંડી કૂચથી થઈ હતી? સાચો જવાબ છે સવિનય આજ્ઞા ભંગ ચળવળ. પ્રશ્ન નંબર તેર, કયા મહાનુભાવે ગોધરા અધિવેશનમાં સભાની કાર્યવાહી ગુજરાતીમાં કરવા જણાવ્યું? સાચો જવાબ છે ગાંધીજી. પ્રશ્ન નંબર ચૌદ, ગાંધીજી દ્વારા ત્રીસ એપ્રિલ ઓગણીસો ઓગણચાલીસમાં ખાલી જગ્યામાં હું હાર્યો શીર્ષકથી ચબુતરા સત્યાગ્રહનો ઉલ્લેખ કર્યો હતો. સાચો જવાબ છે હરિજન બંધુ. પ્રશ્ન નંબર પંદર, કયા મહાનુભાવો મહાગુજરાતની તરફેણમાં ન હતા? સાચો જવાબ છે મોરારજી દેસાઈ, કનૈયાલાલ મુનશી અને રતુભાઈ અદાણી. પ્રશ્ન નંબર સોળ, જામ જૂથ યોજના સંદર્ભે નીચેનામાંથી કયું રજવાડું સામેલ ન હતું? સાચો જવાબ છે વડોદરા. પ્રશ્ન નંબર સત્તર, કોણ ધરાસણા મીઠાના સત્યાગ્રહ સાથે સંકળાયેલા હતા? સાચો જવાબ છે સરોજિની નાયડુ, ઇમામ સાહેબ અને મણિલાલ. પ્રશ્ન નંબર અઢાર, ગાંધીજીનું ગુજરાતમાં પ્રથમ ખેડૂત સત્યાગ્રહ કયો હતો? સાચો જવાબ છે ખેડા સત્યાગ્રહ.
પ્રશ્ન નંબર ઓગણીસ, ગુજરાત વિદ્યાપીઠની સ્થાપના કયા આંદોલન વખતે થઈ હતી? સાચો જવાબ છે અસહકારનું આંદોલન. પ્રશ્ન નંબર વીસ, હેડિયા વેરો કયા સત્યાગ્રહ સાથે સંકળાયેલો હતો? સાચો જવાબ છે બોરસદ સત્યાગ્રહ. પ્રશ્ન નંબર એકવીસ, કયા મહાનુભાવે રશિયાના રાજા ચાર સાથે છૂપો પત્ર વ્યવહાર કર્યો હતો? સાચો જવાબ છે દેસાઈ વિહારીદાસ. પ્રશ્ન નંબર બાવીસ, ગુજરાતમાં નિઃશસ્ત્રકરણનો અમલ કરવા માટે કયા અંગ્રેજી અધિકારીને આ કામગીરી સોંપાઈ હતી? સાચો જવાબ છે કેપ્ટન શેક્સપિયર. પ્રશ્ન નંબર ત્રેવીસ, વડોદરા ષડયંત્રની સમગ્ર કાવતરાની વિગત કોણે આપી હતી? સાચો જવાબ છે વિશ્વનાથ ગોવિંદ. પ્રશ્ન નંબર ચોવીસ, શાહજહાંએ ગુજરાતના કયા વેપારી પાસેથી નાણાં લઈ મયુરાસન બનાવડાવ્યું હતું? સાચો જવાબ છે શાંતિલાલ ઝવેરી. પ્રશ્ન નંબર પચીસ, ઈસવીસન સોળસો ત્રેસઠમાં ઔરંગઝેબના સુબા મોહબ્બત ખાને સૌરાષ્ટ્રના કયા રાજવીને શેખપાટના યુદ્ધમાં હરાવ્યા હતા? સાચો જવાબ છે જામ રાયસિંહ. મિત્રો, આવા જ વીડિયો જોવા માટે પ્લીઝ મારા વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.